પંચવટી વિસ્તારના સોમેશ્વર મહાદેવ મંદિરે સતત પાંચમા વર્ષે મહાશિવરાત્રી પર્વની ઉજવણી કરાઈ. કલોલના પંચવટી વિસ્તારમાં આવેલ સોમેશ્વર મહાદેવ ખાતે દર વર્ષની જેમ આ વર્ષે પણ મહાશિવરાત્રિનો પર્વ ખૂબ જ ધામધૂમથી ઉજવાયો. શિવરાત્રિના રોજ સવારે 8 વાગે સોમેશ્વર મહાદેવ મંદિરથી શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમ પંચવટીના વિવિધ વિસ્તારોમાંથી ફરી મધ્યાંતર સમયે પંચવટીમાં આવેલી જોય ઇન્ટરનેશનલ સ્કૂલ ખાતે તમામ ભક્તોને ફળ આહાર કરાવી, ત્યારબાદ સાંજના સમયે 5:30 વાગે શોભાયાત્રા મંદિર પહોંચી. ત્યારબાદ સોમેશ્વર મહાદેવ મંદિર ખાતે ભક્તો દ્વારા જળાભિષેક અને પૂજન વિધિ કરાવી દ્રષ્ટિઓ દ્વારા આવનાર તમામ દર્શનાર્થીને શિવજીની પ્રસાદ રૂપે ભાંગ અર્પણ કરાઈ અને હર હર ભોલેનાથના નાદથી નવીન લોકાર્પણ થતા સોમેશ્વર મહાદેવ મંદિરમાં ભક્તોએ ઉદાર હાથે મંદિરના જીર્ણોદ્ધાર માટે દાન ભેટ આપી ધન્યતા પ્રાપ્ત કરી.